Valsad ના જાગૃત યુવકે NHAIના નફ્ફટ અધિકારીઓને જગાડ્યા. 2 મહિના પહેલા યુવકના મામા બન્યા હતા અકસ્માતનો ભોગ. યુવક અને તેનો પરિવાર 2 મહિના સુધી ન્યાય માટે લડ્યા અને ફરી એ જ જગ્યાએ મોટો ખાડો જોતા NHAIની ટીમ બોલાવી. ક્વિક રિસ્પોન્સ ટીમ બોલાવી તાત્કાલિક ખાડો પુરાવ્યો. કોઈ વ્યક્તિ ખાડાનો ભોગ ન બને તે હેતુથી આ ઉમદા કાર્ય કર્યું છે. ધર્મેશ પટેલે હાઈવેનો ટ્રાફિક રોકાવી વિરોધ કર્યો અને ખાડા પુરાવ્યા.
આજે જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો, આ એ જગ્યા છે કે જ્યાં 2 મહિના પહેલાં મારા મામા એનું રોડ અકસ્માતમાં મૃત્યુ થયો હતો. હવે અમે તો આ દર્દમાંથી, આ પીડામાંથી અત્યારે પસાર થઈ જ રહ્યા છે, પણ જ્યારે ત્યાં મેં ભયાનક ખાડો જોયો કે આમાં તો મારા મામા મૃત્યુ પામ્યા છે, પણ હજુ પણ જો આ ખાડાની દશા આવી જ હોય તો ભવિષ્યમાં બીજો પરિવાર પણ વિખાઈ જશે. એટલે મેં નક્કી કર્યું કે મારે આ સિસ્ટમ સામે ચલવાવું નથી. એટલે મેં તાત્કાલિક 1033 ઉપર ફોન કર્યો NHAIને અને કીધું કે તમારી ક્વિક રિસ્પોન્સ ટીમ તાત્કાલિક મોકલાવો અને આ ખાડો છે એની જગ્યા તમે અત્યારે. એટલે ક્વિક રિસ્પોન્સ ટીમ એ 10થી 15 મિનિટમાં અહીં આવી ગઈ અને ખાડો બંધ ગયો.